અંગ અંગ ફડકા, એમડીએચ દેગી મિર્ચ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન "aapnu surat". સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ગુજરાત એટીએસ દ્વારા આતંકી ફૈઝાન શેખની ધરપકડ. 3-4 વર્ષથી નવસારીમાં રહી કરતો હતો દરજી કામ. કાશ્મીરને ભારતથી અલગ કરવાના કાવતરામાં સંકળાયેલ જૈશ એ મોહમ્મદ અને અલકાયદાની વિચારધારાથી પ્રભાવિત. યુજીસીમાં લાગુ કરાયેલ નવા કાયદાનો સુરતમાં વિરોધ. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા કાયદાનો કરાયો વિરોધ. બ્રહ્મ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. 5 દિવસીય બેન્કિંગ સપ્તાહની માંગ. સુરતની બેંકો બંધ, વધારાની 40 મિનિટ કામ કરવા તૈયાર. અમને સાવકા સંતાન ગણવાનું બંધ કરો, કહ્યું બેંક યુનિયનના નેતાએ. સુરત જિલ્લા પંચાયત કચેરી બહાર વિરોધ પ્રદર્શન. પંચાયતમાં ફરજ બજાવતા 50થી વધુ લોકોને છૂટા કરાતા વિરોધ. સરકાર સામે વિરોધ સૂત્રોચ્ચાર કરી પોતાના હકની કરી માંગણી. વૈશ્વિક બજારમાં ચાંદીનો ભાવ ઐતિહાસિક સપાટીએ. બજાર ખુલતાની સાથે ચાંદીમાં 20,000થી વધુનો ઉછાળો. સોનાના ભાવમાં પણ 2300થી વધુનો ઉછાળો. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. તો ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટીએસની ટીમે સોમવાર એટલે કે 25મી જાન્યુઆરી નવસારીના ચાર પુલ વિસ્તારમાંથી એક શંકાસ્પદ યુવકની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીની ઓળખ ફૈઝાન શેખ તરીકે થઈ છે, જે મૂળ ઉત્તર પ્રદેશના રામપુરનો વતની છે અને હાલ નવસારીમાં વસવાટ કરી રહ્યો હતો. એટીએસની તપાસમાં સામે આવ્યું છે કે ફૈઝાન શેખ પ્રતિબંધિત આતંકી સંગઠનો જૈશ એ મોહમ્મદ અને અલકાયદાની કટ્ટરપંથી વિચારધારાથી પ્રભાવિત થયો હતો. ઓનલાઈન માધ્યમો અને અન્ય રીતે રેડિકલાઇઝ થયા બાદ તેણે સમાજમાં ભય ફેલાવવાના અને અરાજકતા ઊભી કરવાના હેતુથી ચોક્કસ જૂથના વ્યક્તિઓને નિશાન બનાવવાનું કાવતરું ઘડ્યું હતું. નવસારીના ઝારાવાડ વિસ્તારમાં ટેલરિંગનું કામ મોટા પ્રમાણમાં થાય છે. મોટા મોટા શોરૂમમાંથી ટેલરિંગનું કામ જોબ વર્કમાં કરવામાં આવે છે, જેમાં ઉત્તર પ્રદેશથી આવતા કારીગરો વર્ષોથી અહીં કામ કરે છે. તેવામાં 2 દિવસ અગાઉ અહીં કામ કરતા ફૈઝાન શેખ નામના એક યુવાનને ગુજરાત એટીએસે ઊંચકી લીધો હતો. યુવાન કોઈ એન્ટી નેશનલ પ્રવૃત્તિ સાથે જોડાયો હોવાની તપાસ માટે એટીએસ તેને ગાંધીનગર લઈ ગઈ છે. આતંકવાદી ષડયંત્ર કેસમાં ગુજરાત એટીએસ દ્વારા તેની ધરપકડ કરાઈ છે. આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ટેલરિંગનું જોબ વર્ક કરવામાં આવે છે, જેમાં ઉત્તર પ્રદેશથી આવતા યુવાનો સિલાઈનું કામ કરીને રોજગારી મેળવે છે. પકડાયેલો આતંકી વિચારધારાવાળો ઉત્તર પ્રદેશ શખ્સ રામપુરનો રહેવાસી છે, જે છેલ્લા 2-4 વર્ષથી અહીં આવીને રોજગારી મેળવી રહ્યો છે.
ગુજરાત એટીએસે 25 જાન્યુઆરીના રોજ આતંકવાદી ષડયંત્ર કેસમાં ફૈઝાન શેખ નામના આરોપીની ધરપકડ કરી હતી, જે હાલમાં ચારપુલ નવસારીના રહેવાસી છે અને મૂળ રામપુરાના ડુંડાવાલા નરપતનગરના રહેવાસી છે. ફૈઝાન શેખે જૈશે મોહમ્મદ અને અલકાયદા આતંકવાદી જૂથોની વિચારધારાઓથી કટ્ટરપંથી બન્યા પછી આતંક અને ભય ફેલાવવા માટે પસંદગીના વ્યક્તિઓના જૂથની હત્યા કરવા માટે ગેરકાયદેસર રીતે હથિયાર અને દારૂગોળો મેળવ્યો હોવાની શંકાના આધારે તેને એટીએસની તપાસ માટે લઈ ગયા છે.
ગુજરાત એટીએસના ડીવાયએસપી શ્રી હર્ષ ઉપાધ્યાયને એક બાતમી મળી હતી કે એક ફૈજાન નામનો શખ્સ છે, જે કે મૂળ રામપુર, ફૈજાન નામનો એક શખ્સ છે જે કે મૂળ રામપુર યુપીનો રહેવાસી છે અને લાસ્ટ લગભગ 3-4 વર્ષથી નવસારી ખાતે રહે છે, દરજીનો કામ કરે છે અને સમયાંતરે એના મૂળ વતન પણ જાય છે અને આ જાતે ઘણો રેડિકલ છે. આ એવા લોકોને મારવાનો ષડયંત્ર રચી રહ્યો છે જે કે આના મુજબ પૈગંબર વિરુદ્ધમાં કંઈ સ્ટેટમેન્ટ કરતા હોય, વધારે બોલતા હોય અને સાથે સાથે આ જૈશે મોહમ્મદ અને અલકાયદાની જે વિચારધારા છે આનાથી ઘણો પ્રભાવિત છે. આ લોકોના ચેનલ્સ વગેરે ફોલો કરે છે અને આ લોકોના કહેવા મુજબ ભારતમાં જેહાદ ફેલાઈને અને કાશ્મીરને ભારતથી અલગ કરવા માટેની કાવતરામાં પણ સામેલ હોય એ રીતની આની પ્રાઇમા ફેસી એક ઇન્ફોર્મેશન મળી હતી. આ લોકો દ્વારા એનાલિસિસ કરવામાં આવેલો અને જાણવા મળેલ કે આ એક અલ ફૈજાન ગાઝા કરીને એક ઇન્સ્ટા આઈડી છે જે ચલાવી રહ્યો છે. એને એનાલિસિસમાં ઘણો બધો અમને રેડિકલ કન્ટેન્ટ અને એની જે આતંકી કૃત્ય કરવાની જે એના જે ટાર્ગેટ્સ હતા આ બાબતમાં જાણવા મળેલ અને આ જે ફૈજાન નામના માણસની ટેકનિકલ અને હ્યુમન ઇન્ટ મારફતે એની ઓળખ કરવામાં આવેલી, એને ત્યાં ડિટેન કરવામાં આવેલો.
ધરપકડ કરાયેલા આરોપી ફૈઝાન શેખ પાસેથી તપાસ દરમિયાન ગેરકાયદેસર હથિયારો અને વિસ્ફોટક દારૂ ગોળાનો જથ્થો પણ મળી આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર તે રાજ્યના સંવેદનશીલ સ્થળોએ હુમલો કરવાની ફિરાકમાં હોવાની આશંકા છે. હાલમાં એટીએસની ટીમ તેની કડક પૂછપરછ કરી રહી છે, જેથી તેના અન્ય સાગરીતો અને તેને આર્થિક મદદ પૂરી પાડતા નેટવર્ક વિશે માહિતી મેળવી શકાય. આ ઘટના બાદ નવસારી સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સુરક્ષા એજન્સીઓ દ્વારા દેખરેખ વધારી દેવામાં આવી છે. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશનના નવા નિયમોને લઈને દેશમાં માહોલ ગરમાયો છે. પહેલા સોશિયલ મીડિયા પર તેના વિરોધમાં #યુજીસી રોલબેકનો ટ્રેન્ડ શરૂ થયો, જે બાદ હવે તેના વિરોધમાં સુપ્રીમ કોર્ટના દરવાજા પણ ખટખટાવવામાં આવ્યા છે. યુજીસીના નવા નિયમોને ભેદભાવ વધારનારો બતાવવામાં આવ્યો છે. ત્યારે આજ રોજ સુરતમાં પણ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા કાયદાનો વિરોધ કરવામાં આવ્યો હતો.
યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન યુજીસીએ 13 જાન્યુઆરીના રોજ એક નવો નિયમ લાગુ કર્યો છે, જેનું નામ છે Promotion of Equity in Higher Education Institutions Regulation 2026. આ નિયમને લઈને હાલ ઉહાપોહ મચી ગયો છે. ખાસ કરીને સામાન્ય વર્ગ નારાજ થયો છે. ત્યારે આજ રોજ સુરત ખાતે તેના વિરોધમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા કાયદાનો વિરોધ કરાયો હતો. મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે બ્રાહ્મણો એકત્ર થઈ વિરોધ દર્શાવ્યો હતો અને કલેક્ટરને આવેદન પણ પાઠવ્યું હતું અને જણાવ્યું હતું કે આ કાયદો રદ કરવા આગામી દિવસોમાં બ્રાહ્મણ સહિત તમામ સુવર્ણ સમાજના આગેવાનો ભેગા થઈ રણનીતિ નક્કી કરીશું. યુજીસીમાં આ કાયદો લાગુ કરી સરકારે સુવર્ણ સાથે અન્યાય કર્યો છે તેમ પણ જણાવ્યું હતું.
મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરતના પ્રમુખ તરીકે જવાબદારી છે તથા ગુજરાત પ્રદેશના સંગઠન મંત્રી તરીકે પણ મારી જવાબદારી છે.
આજે શું રજૂઆત લઈને આવે?
આજ રોજ સરકાર દ્વારા યુજીસીનો જે નવો નિયમ કાયદો આવ્યો છે તેના વિરોધ કરવા માટે ભારતના રાષ્ટ્રપતિ માન્ય મુર્મુજીને કલેક્ટર થ્રુ દ્વારા અમે આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છીએ.
શું રજૂઆતો છે?
આ કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપીને સરકાર પાસે રજૂઆત કરવા માંગીએ છીએ કે અત્યારે વર્તમાનમાં યુજીસીનો જે કાયદો આવ્યો છે તેમાં સવર્ણ સમાજને અન્યાય થઈ રહ્યો છે તેવું અમને ધ્યાને આવતા અમે આ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અન્યાય થવાનું કારણ એ છે કે સવર્ણ સમાજ સિવાય અન્ય સમાજના કોઈ પણ છાત્ર વિદ્યાર્થી જો ફરિયાદ દાખલ કરે કે આ સવર્ણ સમાજના વિદ્યાર્થીએ મારી સાથે આવું કર્યું છે, તો એ ફરિયાદને માન્ય ગણવામાં આવે છે અને એ ફરિયાદ માન્ય ગણી પછી એની જે કમિટી બને છે, જાંચ કમિટી બેસે છે, એ કમિટીમાં પણ ફક્ત સવર્ણ સમાજ સિવાયના લોકોને રાખવામાં નો નિયમ છે, જેથી કરીને યોગ્ય વિદ્યાર્થીને ન્યાય ન મળે અને વિદ્યાર્થીને અન્યાય થાય, જેથી કરીને વિદ્યાર્થી નાસીપાસ થઈ જાય અને સવર્ણ સમાજના છોકરાઓ ભણે જ નહીં, કારણ કે ભણે તો એ લોકોને પાછા સજાઓ થાય, જેથી કરીને તે શિક્ષણથી દૂર થાય. તે પ્રકારનો અમને કાળો કાયદો લાગતો હોવાથી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
સરકાર તમારી માંગ માન્ય રાખે તો આગામી દિવસોમાં કઈ પ્રકારની રણનીતિ?
સરકાર જો અમારી માગણી માન્ય નહીં રાખે તો અમે સુરત શહેરના જેટલા બી સવર્ણ સમાજના આગેવાનો છે એ બધા સાથે ડોર ટુ ડોર મિટિંગ કરીશું. એ લોકોને યુજીસીના કાયદા માટે સમજાવીશું કે આ પ્રકારનો કાયદો છે, એમાં સવર્ણ સમાજના વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે, જેથી કરીને આપણે સૌએ સાથે મળીને એનો વિરોધ કરવો જોઈએ, કારણ કે દેશનો યુવાન એ દેશ માટે કામ કરશે તો ભવિષ્ય દેશનું સારું રહેશે, નહીંતર દેશના યુવાનો વિદેશ જતા રહેશે.
સુરતમાં આજે સરકારી બેંક કર્મચારીઓનો અવાજ એક સાથે ગુંજ્યો હતો. કામના દિવસો ઘટાડવાની માંગ સાથે વિવિધ સરકારી બેંકોના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા હતા. ઘોડદોડ રોડ ખાતે મોટી સંખ્યામાં બેંક કર્મચારીઓ એકઠા થયા અને શાંતિપૂર્ણ રીતે વિરોધ નોંધાવ્યો હતો. બેંકના કર્મચારીઓનું કહેવું છે કે બદલાતા સમય પ્રમાણે કામની પદ્ધતિમાં સમાનતા આવવી જોઈએ. 5 દિવસ કામની માંગ માત્ર સુવિધા નહીં, પરંતુ ન્યાયનો પ્રશ્ન છે. જો તેમની માંગ સંતોષવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં વધુ ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. બેંક કર્મચારીઓની હડતાલથી સુરતમાં બેન્કિંગ સેવાને અસર થઈ હતી. સમગ્ર દેશમાં રાષ્ટ્રીયકૃત બેંકોના લાખો કર્મચારીઓ એક સાથે હડતાલ પર ઉતર્યા છે, જેના કારણે બેન્કિંગ સેવાઓને વ્યાપક અસર પડી છે. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં બેંક કર્મચારીઓએ એકઠા થઈને પોતાની પડતર માંગણીઓ માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ હડતાલનું મુખ્ય કારણ 5 દિવસીય બેન્કિંગ સપ્તાહની માંગ છે, જે લાંબા સમયથી સરકાર પાસે પેન્ડિંગ છે. ગુજરાત બેંક વર્કર્સ યુનિયન અને South Gujarat Bank of Baroda Employees એસોસિએશનના નેતૃત્વ હેઠળ કર્મચારીઓએ સ્પષ્ટ કર્યું છે કે હવે આરપારની લડાઈનો સમય આવી ગયો છે. દક્ષિણ Gujarat Bank of Baroda Employees એસોસિએશનના જનરલ સેક્રેટરી ડીએમ ચાવડાએ જણાવ્યું હતું કે અમારી એકમાત્ર અને વાજબી માંગ છે કે બેંકોમાં પણ અઠવાડિયામાં માત્ર 5 દિવસ જ કામકાજ હોવું જોઈએ. તેમણે તર્ક આપ્યો હતો કે જ્યારે કેન્દ્ર સરકારના અન્ય વિભાગો, રાજ્ય સરકારો, Reserve Bank of India, NABARD અને સેબી જેવી નિયમનકારી સંસ્થાઓમાં 5 દિવસની કાર્યપદ્ધતિ વર્ષોથી અમલમાં છે, તો પછી રાષ્ટ્રીયકૃત બેંકોના કર્મચારીઓને આ સુવિધાથી વંચિત કેમ રાખવામાં આવે છે? ઉલ્લેખનીય છે કે ઇન્ડિયન બેંક્સ એસોસિએશન સાથેના 12મા દ્વિપક્ષીય કરાર દરમિયાન યુનિયનો અને મેનેજમેન્ટ વચ્ચે 5 દિવસીય સપ્તાહ લાગુ કરવા પર સહમતિ સધાઈ હતી. આ દરખાસ્ત નાણાં મંત્રાલયને મોકલવામાં આવી હતી, પરંતુ તેને 3 વર્ષ વીતી જવા છતાં હજુ સુધી મંજૂરી મળી નથી. કર્મચારીઓનો આક્ષેપ છે કે તેમની માંગણીઓને જાણી જોઈને લટકાવી રાખવામાં આવી રહી છે. યુનિયન નેતાઓએ ભારે હૈયે જણાવ્યું હતું કે સરકારના આ વલણને કારણે બેંક કર્મચારીઓ પોતે સાવકા સંતાન હોય તેવો અનુભવ કરી રહ્યા છે.
ડીએમ ચાવડા, હું ગુજરાત બેંક વર્કર્સ યુનિયનમાં મંત્રી અને સાઉથ ગુજરાત. અમારી માંગણી 5 દિવસીય બેન્કિંગ અઠવાડિયું લાગુ કરવાની માંગણી છે.
5 દિવસ લાગુ કરવાનું કારણ ફક્ત એટલું છે કે જ્યારે RBI, LIC, GIC, SEBI, Central Government of India અને અમુક સ્ટેટ ગવર્મેન્ટ, જ્યારે ત્યાં બધી જ જગ્યાએ 5 દિવસે અઠવાડિયું લાગુ કરવામાં આવેલું હોય તો ગવર્મેન્ટ બેંકમાં કેમ? ગવર્મેન્ટ બેંકના કર્મચારીઓ સાથે અન્યાય કેમ? જેના કારણે 5 દિવસીય અઠવાડિયું લાગુ કરવા માટે અમારી માંગણી છે. જેની સામે કામના કલાકોની વાત કરીએ તો જે શનિવાર રજા આપવામાં આવે છે એ શનિવારના પ્રત્યેક 40 મિનિટ, સોમવારથી શુક્રવાર 40 મિનિટ કર્મચારીઓ કામ કરવા માટે એગ્રી છે અને આઈબીએ સાથે વાટાઘાટો પણ થઈ ગયેલા છે. જે વાટાઘાટો 2022 પછી ગવર્મેન્ટમાં ફાઇનાન્સ મિનિસ્ટ્રીમાં એપ્રુવલ માટે મોકલવામાં આવેલા છે. આજે આટલો લાંબો સમય, 3 વર્ષ, જે 3 વર્ષ વીતી ગયા પછી પણ ગવર્મેન્ટ તરફથી કોઈ પણ પ્રકારનો યોગ્ય પોઝિટિવ પ્રતિસાદ મળતો નથી અને ગવર્મેન્ટ બેંકના કર્મચારીઓ સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. જેથી 5 દિવસીય બેન્કિંગ લાગુ કરવાની માંગણી સાથે આજે હડતાલ પાડવામાં આવે છે. માંગણી નહીં સંતોષાય તો અમારી એપેક્સ બોડી, જે United forum of bank યુનિયનના નેજા હેઠળ 9 યુનિયનો જે મળેલા છે, તેના તરફથી જે કંઈ પણ આદેશો આપવામાં આવે છે, આવશે ભવિષ્યમાં, તે તમામ આદેશોનું યોગ્ય રીતે પાલન કરવામાં આવશે અને આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
બેંક કર્મચારીઓ હાલમાં અત્યંત માનસિક દબાણ હેઠળ કામ કરી રહ્યા છે. બદલાતી બેન્કિંગ વ્યવસ્થા, ટાર્ગેટનું ભારણ અને ગ્રાહકોની વધતી સંખ્યા વચ્ચે કર્મચારીઓને અંગત જીવન માટે સમય મળતો નથી. ડીએમ ચાવડાએ સ્પષ્ટ કર્યું કે અમે કામ ચોરી કરવા માંગતા નથી. જો સરકાર 5 દિવસીય સપ્તાહ મંજૂર કરે તો અમે સોમવારથી શુક્રવાર દરમિયાન દરરોજ વધારાની 40 મિનિટ કામ કરવા તૈયાર છીએ. આ ઓફર પાછળનો હેતુ એ છે કે અઠવાડિયાના કુલ કામના કલાકો સંતુલિત રહે અને સિસ્ટમ કે ગ્રાહકો પર કોઈ વધારાનો બોજ ન પડે. આજની હડતાલ માત્ર એક ચેતવણી સમાન છે. જો આગામી દિવસોમાં નાણાં મંત્રાલય દ્વારા આ બાબતે કોઈ સકારાત્મક નિર્ણય લેવામાં નહીં આવે તો બેંક યુનિયનોએ વધુ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. સુરત ખાતે ભેગા થયેલા કર્મચારીઓએ જણાવ્યું હતું કે જરૂર પડશે તો અનિશ્ચિત મુદતની હડતાલ પર પણ ઉતરી શકાય છે. હાલમાં તો બેંકો બંધ રહેતા સામાન્ય જનતા અને વેપારી વર્ગને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ કર્મચારીઓનું કહેવું છે કે આ લડત તેમના અસ્તિત્વ અને ન્યાય માટે છે. હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત સહિત ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લામાં પંચાયતી વિભાગમાં વર્ષોથી ફરજ બજાવતા 1500થી વધુ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છૂટા કરવામાં આવતા કર્મચારીઓમાં રોષ જોવા મળ્યો હતો. સુરતમાંથી પણ 50 જેટલા કર્મીઓને અચાનક છૂટા કરી દેવાતા આજે તમામ કર્મચારીઓ જિલ્લા પંચાયત કચેરીએ એકત્ર થઈ વિરોધ નોંધાવ્યો હતો. સુરત જિલ્લાના કર્મચારીઓના જણાવ્યા અનુસાર ઘણા કર્મચારીઓ પંચાયતના વિવિધ વિભાગમાં 12થી 18 વર્ષથી સતત કોન્ટ્રાક્ટ આધારે કામ કરી રહ્યા હતા, જેઓને અચાનક છૂટા કરવામાં આવતા કર્મચારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ કહે છે કે આ ઉંમરે અમને નોકરી છોડવા માટે કહ્યું તો અમે ક્યાં જઈશું? 2 વર્ષનું ઇન્ક્રીમેન્ટ પણ હજુ બાકી છે. ગત 20 જાન્યુઆરી 2026એ રાત્રિના સમયે મેલ મારફતે કર્મચારીઓને છૂટા કરાયા અંગેની જાણ કરવામાં આવી હતી, જે કર્મચારીઓ માટે અચાનક અને આશ્ચર્યજનક બની ગયું હતું. સુરત જિલ્લા પંચાયત કચેરીની બહાર છૂટા કરાયેલા કર્મચારીઓ દ્વારા એકત્ર થઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કર્મચારીઓએ સરકાર સામે વિરોધ સૂત્રોચ્ચાર કરી પોતાના હકની માંગણી કરી હતી.
સારંગ છે. હું સુરત જિલ્લા પંચાયતમાં ઈ પંચાયત કોઓર્ડિનેટર તરીકે કામ કરું છું. સરકારશ્રીના 10 દિવસ પહેલાંના પરિપત્ર પત્ર મુજબ 1579 કર્મચારીઓમાંથી ખાલી 70 કર્મચારીઓને કન્ટિન્યુ રાખવામાં આવ્યા છે. એટલે આખા ગુજરાત રાજ્યના 1509 અને અમારા સુરત જિલ્લાના 50 જેવા કર્મચારીઓને તાત્કાલિક છૂટા કરી દેવામાં આવ્યા છે અને એ બી 10 દિવસના નોટિસ પીરિયડમાં. અમને કોઈ નોટિસ પીરિયડ આપવામાં આવ્યો નથી અને 1 તારીખ ફેબ્રુઆરી 2026થી અમને લોકોને છૂટા કરી દીધા છે, જે અમારી એજન્સી દ્વારા મેલ દ્વારા કહેવામાં આવ્યું છે. અને આ અમારા બધા જે કર્મચારીઓ છે, 10, 12, 15, 18, આ રીતના જ્યારથી પ્રોજેક્ટ ચાલુ થયો ત્યારથી જોડાયેલા છે. તો હવે એ લોકોની ઉંમર પણ નીકળી ગઈ છે અને એ લોકો સરકારી નોકરીમાં વય મર્યાદા એ લોકોની આવી રહે એવું જ નથી ને એમના બાળકોનો અભ્યાસ છે, એમના માતા પિતા વૃદ્ધ થઈ ગયા છે, તો આ લોકો બધાનું ભરણ પોષણ કરશે કોણ? સરકાર કરશે? કોણ કરશે? તો અમારી ખાટલે એટલું નિવેદન છે સરકારને કે ભાઈ, અમને જોબમાં કન્ટિન્યુ રાખો, કારણ કે સરકારશ્રીની તમામ યોજના અમારા ટેકનિકલ સ્ટાફ દ્વારા જ કરવામાં આવી રહી છે. એટલે સરકારને કદાચ એવું લાગતું હોય કે આ લોકો નહીં હશે તો કામ નહીં થશે, તો થોડું વિલંબ થશે, પણ અમને આવી રીતે છૂટા ના કરી દો, અમને કન્ટિન્યુ રાખો તો વધારે સારું છે, એટલું અમે ખાલી કહેવા માંગીએ છીએ.
મારું નામ બિપિનભાઈ વસાવા છે. હું ઉમરપાડા તાલુકા પંચાયતમાં ટીએલએ તરીકે ફરજ બજાવું છું. છેલ્લા 13-14 વર્ષ થઈ ગયા મને. ઈગ્રામ વિશ્વગ્રામ સોસાયટી જે આર્મી ઇન્ફોટેકને કોન્ટ્રાક્ટ આપ્યો હતો, અમારા 5 વર્ષનો કોન્ટ્રાક્ટ હતો. આ 4 વર્ષ અમારા પૂરા થાય છે. 4 વર્ષ પૂરા થાય છે, એના પહેલાં 4 વર્ષ પૂરા થઈ ગયા, હજુ એક વર્ષ અમારું બાકી છે, એના પહેલાં જ અમને છૂટા કરી દીધા છે. આખા ગુજરાતના 1500 પ્લસ કર્મચારી છે, તેમાંથી અમારા સુરત જિલ્લાના તાલુકા અને જિલ્લાના મળીને કુલ 50 કર્મચારી થાય છે, જેમને અચાનક 20/1/2026ના દિવસે લેટર કરી અને 31/1/2026ના દિવસથી છૂટા કરી દીધા છે. તો અમારી એક જ માંગણી છે તો આટલા ટાઈમથી અમે સરકારશ્રીના જે બી યોજનાઓ હતી એમાં અમે સાથ સહકાર આપ્યો છે, અમે કામગીરી સારી રીતના કરી છે, તો કન્ટિન્યુ આ પ્રોજેક્ટને રાખે એ જ અમારે માંગણી છે, બસ બીજું કંઈ નહીં.
કર્મચારીઓના જણાવ્યા અનુસાર સરકારના આ અચાનક આવેલા નિર્ણયથી તેમના પરિવાર પર મોટી આફત આવશે અને તેઓએ જીવન નિર્વાહ કરવું પણ મુશ્કેલ થશે. ત્યારે હવે આ કર્મચારીઓ સરકાર પાસે ન્યાયની આશા રાખી રહ્યા છે. સાથે જ જો ટૂંક સમયમાં આ અંગે કોઈ નિર્ણય નહીં આવે તો આ વિરોધ પ્રદર્શન આંદોલનમાં પ્રવર્તશે. વૈશ્વિક બજારમાં આજે ચાંદીનો ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચ્યો છે. બજાર ખુલતાની સાથે જ ચાંદીમાં 20,000થી વધુનો ઉછાળો જોવા મળ્યો અને પ્રતિ કિલો ચાંદીનો ભાવ રૂપિયા 3,57,630ની નવી સપાટીએ પહોંચ્યો છે. સોનાના ભાવમાં પણ નોંધપાત્ર વધારો થયો છે, જેમાં પ્રતિ 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 1,59,000 પાર કરી ગયો છે. વૈશ્વિક બજારમાં આજે ચાંદી અને સોનાના ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચ્યા છે અને સ્થાનિક બજારમાં પણ ભાવમાં ભારે ઉછાળો નોંધાયો છે. ગ્લોબલ માર્કેટની પ્રેરણાથી ઇન્ડિયન બુલિયન માર્કેટમાં ચાંદીના ભાવમાં દશેરા જેવી તેજી જોવા મળી છે અને ચાંદીના ભાવ પ્રતિ કિલો લગભગ રૂપિયા 3,57,630 જેટલા ઊંચા સ્તરે પહોંચી ગયા છે, જ્યારે સોનાના ભાવમાં પણ નોંધપાત્ર વધારો નોંધાયો છે. ચાંદીમાં 20,000 રૂપિયાથી વધુનો ઉછાળો જોવા મળ્યો છે અને સોનાના ભાવમાં પણ રૂપિયા 2,300થી વધુનો વધારો જોવા મળ્યો છે, જેના લીધે સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ લગભગ રૂપિયા 1,59,000ની સપાટીએ પાર કરી ગયું છે. વિશ્વભરના બજારોમાં સોનાના અને ચાંદીના ભાવ રેકોર્ડ લેવલ પર પહોંચી ગયા હતા. રોકાણકારો શેર બજારો અથવા રિસ્કી એસેટ્સમાંથી નીકળીને ઝડપથી ગોલ્ડમાં શિફ્ટ થઈ રહ્યા છે, કારણ કે તેને દુનિયાનું સૌથી સુરક્ષિત સેફ હેવન માનવામાં આવે છે. આ જ કારણ છે કે ગોલ્ડ સતત રેકોર્ડ બનાવી રહ્યું છે. આ ભાવની તેજી પાછળ મુખ્ય કારણો તરીકે વૈશ્વિક અર્થવ્યવસ્થામાં અનિશ્ચિતતા, યુએસ ડોલરની નબળી સ્થિતિ અને રોકાણકારોની સલામત મોજૂદા કિંમત માટેની માંગ બતાવવામાં આવી રહી છે. એક તરફ જ્યારે સોનાના ભાવ મહત્વપૂર્ણ સપાટીઓને પાર કરી રહ્યા છે, ત્યારે ચાંદીની માંગમાં તેજી સાથે તેનો ભાવ દેશમાં પણ ઐતિહાસિક સ્તર સુધી આવી પહોંચ્યો છે.
વિરેન ચોકસી, ખુશાલભાઈ જ્વેલર્સ, સુરતથી. અત્યારનો જે આપણે જોઈ રહ્યા છે, આજે ઓલ ટાઈમ હાઈ રેટ પાછો આવ્યો છે ગોલ્ડનો અને સિલ્વરનો બંનેનો. રૂપીસ ટર્મ્સમાં આપણે જોઈએ છે તો ગોલ્ડ અત્યારે 16,44,000 ઉપર આવ્યું છે 100 ગ્રામ 24 કેરેટનું, અને સિલ્વર છે તે 3 લાખ ને અત્યારે 57,000 ઉપર આવ્યું છે, જે ઇન્ડિયન ટર્મ્સમાં સૌથી ઓલ ટાઈમ હાઈ છે. આજ આપણે યુએસ ટર્મ્સ અને વર્લ્ડ વાઇડ ટર્મ્સમાં યુએસ ડોલરમાં જોઈએ છે તો ગોલ્ડ અત્યારે આવ્યું છે $5,070, જે ઓલ ટાઈમ હાઈ કહેવાશે, અને સિલ્વર છે અત્યારે $110, જે હરેક આપણે જે જોઈએ છે તો દર સવારે આપણે જોઈએ છીએ તો દર વખતે રેટ વધતો જ જાય છે. એ જ રીતે આજે પણ રેટમાં ઘણો વધારો આવ્યો છે, સવાર પડી છે ને. અને આ મોમેન્ટમ આપણે સિન્સ લાસ્ટ એક વર્ષથી જોઈ રહ્યા છે, તે જ મોમેન્ટમ અત્યારે પણ ચાલુ છે. આ જોતા આપણને હજી એમ લાગે છે કે અહીંથી વધુ સપોર્ટ છે બંને પ્રેશિયસ મેટલને, કે હજી અહીંથી રેટ વધી શકે તેમ છે ગોલ્ડ અને સિલ્વરમાં બંનેમાં. અત્યારે આપણે જોઈએ ઓવરઓલ માહોલ તો કસ્ટમરના જે મેરેજ સિઝન છે એની ખરીદી માટે કસ્ટમરની જે જરૂરિયાત છે તેના પૂરતું જ અત્યારે ખરીદી કરી રહ્યા છે. તેમાં પણ ઘણું એમનું જે વોલ્યુમ છે તે ઓછું થઈ ગયું છે, તેમનું બજેટ ખોરવાઈ ગયું છે પ્રાઇસ વધારાના હિસાબે. તો કસ્ટમર અત્યારે લાઇટ વેટ જ્વેલરી પર વળી રહ્યા છે. ઘણા લોકો ગોલ્ડ જ્વેલરીની બદલે સિલ્વર જ્વેલરી પ્રિફર કરે છે. સિલ્વર જ્વેલરીમાં પણ અત્યારે ઘણું લાઇટ વેટ જ્વેલરીનું ડિમાન્ડ આવી છે, કારણ કે સિલ્વર પણ ખાસું વધી ગયું છે. એટલે બધા જ પોતપોતાના બજેટમાં બેસે તેવી જ્વેલરીની ડિમાન્ડ અત્યારે નીકળી છે બહાર.
દુનિયાભરમાં આ તેજી પાછળનું સૌથી મોટું કારણ વધી રહેલું જીઓ પોલિટિકલ ટેન્શન છે. ગ્રીનલેન્ડ, વેનેઝુએલા અને મિડલ ઇસ્ટમાં તાજેતરની હલચલને કારણે રોકાણકારો ફરી એકવાર સુરક્ષિત એસેટ્સ તરફ વળ્યા છે. આવી અનિશ્ચિતતાના સમયમાં ગોલ્ડને હંમેશા એક સેફ હેવન એટલે કે ભરોસાપાત્ર સંપત્તિ માનવામાં આવે છે. યુવાધનને નશાના રવાડે ચડાવનાર ઇસમો પર સરકારે હવે લાલ આંખ કરી છે, ત્યારે સુરત પોલીસ દ્વારા પણ No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત છેલ્લા ઘણા મહિનાઓથી સુરત પોલીસે ગાંજો અને પ્રતિબંધિત ડ્રગ્સના જથ્થા સાથે કેટલાક અસામાજિક ઇસમોની ધરપકડ પણ કરી છે. ત્યારે સુરત શહેરમાં ફરી એકવાર ગાંજાના જથ્થા સાથે પોલીસે એક ઈસમની ધરપકડ કરી છે. No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત શહેરની અશ્વિની કુમાર પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે રેલવે પટરીથી ઉમિયાધામ તરફ જતા માર્ગ પર એક ઈસમ પ્રતિબંધિત ગાંજાના જથ્થાના વેચાણ અર્થે ફરી રહ્યો છે. જે બાતમીના આધારે પંજાબથી ગાંજો લઈ સુરત આવેલા પેડલરને રિક્ષામાંથી ઝડપી પાડી ગાંજો સહિત લાખથી વધુની મત્તા કબજે કરી હતી. ત્યારે મળતી માહિતી અનુસાર સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત તથા Special Police Commissioner Sector 1 Wabang Jamir, DCP Zone 1 Alok Kumar અને એસીપી બી ડિવિઝન પીકે પટેલના માર્ગદર્શન હેઠળ અશ્વિની કુમાર પોલીસના મથકના પીઆઈ વીવી વાગડિયાની ટીમ પીએસઆઈ જીડી પરમારના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે એએસઆઈ મિલનભાઈ પ્રવીણભાઈને મળેલી બાતમીના આધારે રિક્ષામાં બેસી અશ્વિની કુમાર રેલવે પટરીથી ઉમિયાધામ મંદિર જતા રોડ પરથી ગાંજો લઈ પસાર થતા પંજાબ અમૃતસરના પંડોરી મજીઠા રોડ પર રહેતા લખવિંદર ચરણસિંહને ઝડપી પાડી ઝડપાયેલા આરોપીની તપાસ કરતા પોલીસે તેની પાસેથી 1.990 કિલોગ્રામ જેટલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત અંદાજે રૂપિયા 1,05,503 થાય છે. જેથી પોલીસે આરોપીની ધરપકડ કરી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસની આ કામગીરીથી સુરત શહેરમાં નશાનો કાળો કારોબાર કરનારાઓમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે ગતરોજ 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસ પર સુરત પોલીસ કમિશનર દ્વારા પણ ગાંજા અને ડ્રગ્સ માફિયાઓ પર કાયદાનો ગાળિયો કસવા માટેની વાત કરવામાં આવી હતી. જે મુજબ સુરત પોલીસ પણ હવે આ નશાના કારોબારીઓ પર સતત વોચ રાખી રહી છે અને શહેરના યુવાધનને નશાથી બચાવવા માટે કાર્યવાહી કરી રહી છે. સુરત શહેરમાં અકસ્માતની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે. ડિંડોલી ઉધનાને જોડતો બ્રિજ પર અકસ્માતની ઘટના બની હતી. ત્યારે અજાણ્યા વાહનની અડફેટે આવી જતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. બાઇક ચાલકે હેલ્મેટ પહેર્યા હોવા છતાં અકસ્માતમાં કમકમાટી ભર્યું મોત નીપજ્યું. ત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઓવરટેક કરતી વખતે અકસ્માત થયા હોવાનું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. અકસ્માત મામલે ડિંડોલી પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરી છે. સુરત શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યા ચિંતાજનક રીતે વધી રહી છે. ટ્રાફિક નિયમોની અવગણના, બેફામ વાહન ચાલન અને ઓવરટેકિંગ જેવી લાપરવાહીઓ હવે જીવલેણ સાબિત થવા લાગી છે. ત્યારે ફરી એકવાર વધુ કરુણ અકસ્માતની ઘટના સુરતના ડિંડોલી ઉધના માર્ગને જોડતા બ્રિજ પર સામે આવી છે, જ્યાં અજાણ્યા વાહનની અડફેટે આવતા એક બાઇક ચાલકનું ઘટના સ્થળે જ દુઃખદ મોત નીપજ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ડિંડોલી ઉધના બ્રિજ પરથી પસાર થઈ રહેલો એક બાઇક ચાલક અચાનક અજાણ્યા વાહનની અડફેટે આવી ગયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મહત્વની વાત એ છે કે બાઇક ચાલકે સુરક્ષા માટે હેલ્મેટ પહેરેલું હોવા છતાં પણ તેની જીવન બચી શક્યું નહોતું. અકસ્માત બાદ આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. જાણ થતાં જ ડિંડોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતદેહને કબજામાં લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ઓવરટેક કરતી વખતે આ અકસ્માત સર્જાયો હોઈ શકે છે. જોકે અકસ્માત સર્જનાર અજાણ્યા વાહન વિશે હજી સુધી કોઈ સ્પષ્ટ માહિતી મળી નથી. વારંવાર થતા અકસ્માતો અનેક પરિવારોને શોકમાં મૂકી રહ્યા છે. ત્યારે ફરી એકવાર સુરત શહેરમાં થયેલા આ જીવલેણ અકસ્માતે અનેક સવાલો ઊભા કર્યા છે. હેલ્મેટ જેવી સુરક્ષા હોવા છતાં જો લોકોના જીવ જઈ રહ્યા છે તો ટ્રાફિક વ્યવસ્થા અને માર્ગ સલામતી પર ગંભીર વિચાર કરવાની જરૂર છે. હાલ તો ડિંડોલી પોલીસ દ્વારા અકસ્માત મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India News Gujarat.